રાજકોટના ઇતિહાસમાં જે ગોઝારી દુર્ઘટના થઈ છે ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડની, ત્યારબાદ જાણે bandhkam ક્ષેત્ર ઉપર એક કાળી ટીલડી બેસી ગઈ છે. bandhkam ક્ષેત્ર અત્યારે ખોરંભે ચડી ગયું છે. સંપૂર્ણ bandhkam ક્ષેત્રમાં આજે કહી શકાય કે 6 મહિના ઉપરનો સમય વયો ગયો છે જ્યારે ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ થયો છે. ત્યારબાદ Rajkot મહાનગરપાલિકાની અંદર જે કાયમી ધોરણે બે જગ્યા ઉપર અધિકારીઓની નિમણૂક થવી જોઈએ, એક ફાયર વિભાગ છે અને એક છે ટાઉન પ્લાનિંગ વિભાગ. આ બંને જગ્યાએ જ્યારે કહેવાય ને કે ભ્રષ્ટાચારના ભયડા જે સામે આવ્યા હતા, જે રીતના અત્યારે અધિકારીઓ એક બાદ એક જે ઇન્ચાર્જમાં આવતા હતા તેઓ પણ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. પણ આ 6 મહિનાના સમયગાળા અંદર આ એક આખી સમસ્યા હવે એવી ઊભી થઈ છે કે રાજકોટનો vikas રૂંધાઈ ગયો છે. રાજકોટની અંદર જે નવા બિલ્ડિંગો બની રહ્યા છે, Real Estate ક્ષેત્રમાં જે નવું કામ થઈ રહ્યું છે, એને નવા કામોને પ્લાન પાસ થતા નથી. જે કામ ઓલરેડી થઈ ગયા છે bandhkam ક્ષેત્રના, તેના કમ્પ્લીશનને મંજૂરી મળતી નથી. એક આંકડા મુજબ વાત કરવામાં આવે તો 2500 જેટલી અત્યારે અરજીઓ પેન્ડિંગ છે. Rajkot RBAની અત્યારે ખૂબ મહેનત ચાલી રહી છે કે આ જે vikas રૂંધાયો છે તો એમાં ક્યાંક ને ક્યાંક હવે આગળ વધવાનું છે. જે રીતના અત્યારે કાયમી ધોરણે આ બે જગ્યા ઉપર એક સારા અધિકારીઓની જરૂર છે કે જે ફરીથી રાજકોટના ડેવલપમેન્ટને આગળ ધપાવાય, તો એ રીતની કામગીરી માટે તેઓએ કહેવાય ગાંધીનગર સુધી રજૂઆત કરી છે એસોસિએશન દ્વારા, RBA દ્વારા. પરંતુ ક્યાંક ને ક્યાંક હજુ આ બધું ખોરંભે જ ચડેલું છે. ક્યાં સુધી રાજકોટની અંદર ડેવલપમેન્ટ અટકેલું રહેશે એ તો હવે સૌથી મોટો પ્રશ્ન છે. પરંતુ કહી શકાય કે આજે રાજકોટમાં જે કહેવાય ને કે સ્માર્ટ સિટીનું એક લેબલ મળેલું છે, એ સ્માર્ટ સિટી Real Estate bandhkam ક્ષેત્ર અત્યારે ઠપ થઈને બેસી ગયું છે. પ્રતિપાલ સિજાલા, Rajkot Mirror.